નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ Maths Storyમાં. આજે આપણે જોવાના છે પ્રશ્ન બેંક એટલે કે ekam kasoti dhoran 8 gujarati, જેની અંદર ત્રણ પાઠનો સમાવેશ કરેલો છે, પાઠ નંબર 13, 14 અને 15, જેના કુલ ગુણ છે 25. તો તારીખ 20/1/2024ના રોજ લેનારા તમારી એકમ કસોટીનું આજે મોડલ પેપર આપણે જોવાના છીએ. તો અંત સુધી જોડાયેલા રહેજો, જેથી કરીને તમને સંપૂર્ણ સોલ્યુશન મળી રહે. ચાલો જોઈએ તો પ્રશ્ન 1 આપેલો છે કે ભાઈ, નીચે પ્રત્યેક પ્રશ્નોના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પહેલું છે, શરૂઆત કરીએ કાવ્યમાં કવિ કહે છે કે, ચાલો શું કહે છે? તો આપણને ચાર ઓપ્શન અહીં આપેલા છે, જેમાં આપણો જવાબ આવશે ઓપ્શન બી, આવતીકાલને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરીએ. ત્યારબાદ બીજો વિકલ્પ પૂછાયેલો છે, કવિ કોને હરાવવાની વાત કરે છે? તો જવાબ આવશે દુઃખોને. ત્રીજું જોઈએ, કવિ ઘર, નગર અને સમગ્ર જગતને કેવું કરવાની વાત કરે છે? તો જવાબ આવશે ડી, રળિયાત. ત્યારબાદ આગળનો વિકલ્પ જોઈએ, વિકલ્પ નંબર 4, પોતાની જાતને કેવી કરવાનું કવિ કહે છે? તો જવાબ આવશે ઓપ્શન સી, બહારથી જેવી સ્વચ્છ સુંદર તેની અંદરથી પણ સ્વચ્છ સુંદર. તો એવી રીતે આપણને કવિ પોતાની જાતને કરવાનું કહે છે. પાંચમું છે, જે મળ્યું છે એને કવિ શું કરવા ઈચ્છે છે? તો જવાબ આવશે ઓપ્શન સી, સૌથી સવાયું કરવા. આગળ જોઈએ, પ્રશ્ન 2 પૂછાયેલું છે, એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો વિકલ્પ જોઈએ, કવિ શું મહેકતું કરવાનું કહે છે? તો જવાબ આવશે કવિ આપણે જ્યાં હોઈએ ત્યાં બધું મહેકતું કરવાનું કહે છે. બીજું છે, કવિ પોતાની જાતને કેવી કરવાનું કહે છે? તો જવાબ આવશે કવિ બહારથી સ્વચ્છ અને અંદર સુંદર દેખાતી પોતાની જાતને અંદરથી પણ એવી જ સ્વચ્છ અને સુંદર કરવાનું કહે છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, કવિ શેને શેને રળિયાત કરવાનું કહે છે? તો જવાબ આવશે કવિ ઘર, નગર અને સમગ્ર વિશ્વને રળિયાત કરવાનું કહે છે. આગળનું જોઈએ, ચોથો એક વાક્યનો પ્રશ્ન પૂછાયેલો છે કે કવિ આવનારી કાલને શું આપવા માગે છે? તો જવાબ આવશે કવિ આપના આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે એને સવાયું કરીને એની સોગાત આપવા માગે છે. પાંચમું છે, આવનારી કાલને શું નજરાણું આપવાની કવિ વાત કરે છે? તો જવાબ આવશે કવિ આવનારી કાલને જવાબ જીવનમાં જે મળ્યું છે એને સવાયું કરીને એની સોગાત આપવા માગે છે. ત્યારબાદ આગળ જોઈએ તો તેની પહેલાં મિત્રો, ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન પણ આપણી આ ચેનલમાં મુકાવાનું છે, ધોરણ 8ની ગણિત અને ગુજરાતી, જે 20 તારીખે લેવાનાર છે. તો આ પ્રશ્ન બેંક તમને કેવી રીતે મળશે? તો તેની પીડીએફ તમને ઓશન કોચિંગ ક્લાસીસ આપણી એપ્લિકેશન પરથી પણ મળી જશે, અથવા તો વધારે માહિતી માટે અહીં સ્ક્રીન પર તમને જે નંબર દેખાઈ રહ્યો છે 7046222254, આ નંબર ઉપર વોટ્સઅપ અથવા ફોન કરીને પણ તમે તેની પીડીએફ મેળવી શકશો. ચાલો મિત્રો, આગળ જોઈએ પ્રશ્ન 4, આપેલા શબ્દોના અર્થ લખો અને આપેલા વાક્ય મુજબ બીજું વાક્ય બનાવીને લખો. તો પહેલું પૂછાયેલું છે વખત. તો વખતનો મતલબ થશે સમય અથવા તો કાળ. ચાલો વાક્ય બનાવીએ તો સાચા ભાઈબંધની ઓળખ ખરા વખતે થાય. અને બીજું વાક્ય જોઈએ તો છોકરાઓ પરીક્ષામાં પાસ થશે કે કેમ એ તો વખત આવે જ ખબર પડે. બીજું છે જાત, તો એમાં આવશે પંડ અને પોતે. ચાલો વાક્ય શું બનશે?
તો આપણી જાતને કોઈની મદદ માટે તૈયાર કરીએ. અને બીજું વાક્ય બનશે, આપણા જાતને અંદરથી પણ સુંદર બનાવીએ. ત્યારબાદ છે ત્રીજું સોગાત એટલે કે ભેટ. એકલવ્યે ગુરુને દક્ષિણામાં અમૂલ્ય સોગાત આપી એટલે કે અમૂલ્ય ભેટ આપી. અને બીજું બનશે, લગ્નમાં મિત્રોએ મને સોગાત આપી. ત્યારબાદ છે માત. માત એટલે હરાવવું. તો એના વાક્યો આવશે, સિદ્ધરાજ જયસિંહે શત્રુને માત આપી. અને બીજું વાક્ય બનાવી શકાય, આજની ક્રિકેટ મેચમાં ભારતે પાકિસ્તાનને માત આપી. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો પ્રશ્ન 5, 2-3 વાક્યમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન પૂછાયેલો છે અહીં, વલ્લભભાઈના પિતા ઝવેરભાઈ વિશે જણાવો. તો આપણે એને વિશે કહી શકીએ કે ભાઈ વલ્લભભાઈના પિતા ઝવેરભાઈ એક સામાન્ય ખેડૂત હતા. દ્રઢતા અને દેશભક્તિ તેમની નસે નસમાં ધબકતી હતી. ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામમાં રાણી લક્ષ્મીબાઈના લશ્કરમાં તેઓ અંગ્રેજ સરકાર સામે લડ્યા હતા. બીજું છે, કવિ આ કાવ્યમાં શું શું કરવાનું કહે છે? તો જવાબ આવશે, કવિ આ કાવ્યમાં આવનારી તમામ ખુશીઓની વાત કરવાનું અને હિંમતથી દુઃખોનો સામનો કરવાનું કહે છે. અંતઃકરણને ગુણોથી સ્વચ્છ અને સુંદર બનાવવાનું કહે છે. જે પરિસ્થિતિમાં હોઈએ તેને અનુકૂળ થઈ જાય ત્યાં સુવાસ ફેલાવવાનું કહે છે. ઘર, નગર અને સમગ્ર વિશ્વને પણ રળિયામણું બનાવવાનું કહે છે. જીવનમાં જે કંઈ મળે તેને સવાયું કરીને આવનારી પેઢીને એની ભેટ આપી આપણા ભાવિ જીવનને ઉજ્જવળ બનાવવાનું કહે છે. ત્યારબાદ પ્રશ્ન 6 જોઈએ, સવિસ્તાર ઉત્તર આપો, જેના ગુણ છે 5. ચાલો, કયો પ્રશ્ન પૂછાયેલો છે? તો સંપ ત્યાં જંપ શીર્ષકને ધ્યાનમાં રાખી વાર્તા લેખન કરો. ચાલો, સંપ ત્યાં જંપ. તો એક હાથી હતો, પહાડ જેવો તગડો હાથી. એને પીપળાના પાન બહુ ભાવે. એક દિવસે પીપળાના ઝાડ પાસે આવ્યો ત્યારે એક ડાળ પર મકોડાની હાર પસાર થતી હતી. હાથીભાઈ તો મોટા અને કૂણા પાન ખાવામાં મશગુલ થઈ ગયા. મકોડાઓએ તેમને વિનંતી કરી, હાથીભાઈ બે ઘડી ઊભા રહો, અમે ડાળ પરથી ઉતરી જઈએ પછી તમે આરામથી પાન ખાજો. પણ હાથીભાઈએ ગર્વથી કહ્યું, તમે મને રોકનાર કોણ? એમ કહીને હાથીએ સૂંઢથી ડાળ તોડી નાખી. મકોડાઓ હાથીથી બચવા ઝાડ પરથી ભૂસકા મારવા માંડ્યા. એમાં કેટલાક બચ્ચા હતા, કેટલાક ઘરડા હતા. હાથીએ તો કોઈની પરવા કરી નહીં. હાથીએ તો મોટી ડાળ પર સૂંઢ વીંટીને જરાક જોર કર્યું ત્યાં કડક કરતી ડાળ તૂટી ગઈ. મકોડાઓ ભાગમભાગ કરી ભૂસકા માર્યા. એમાં કેટલાકને વાગ્યું, કેટલાક અથડાયા, કેટલાક પછડાયા, કેટલાક તો મરી ગયા. હાથી તો પેટ ભરીને પાન ખાધા પછી ડોલતો ડોલતો ચાલવા લાગ્યો. મકોડાઓએ હાથીભાઈને બરાબર પાઠ ભણાવવાનો વિચાર કર્યો. ચાલો, પછી શું થયું? તો હાથીભાઈ પીપળાના પાન ખાઈને તલાવડીમાં પેઠા અને પાણીમાં છબછબિયા કરવા માંડ્યા. હાથીભાઈ તો ગેલમાં આવી ગયા. પાણી પીને હાથી તલાવડીમાંથી બહાર નીકળીને જાંબુના એક ઝાડ નીચે છાયામાં સૂઈ ગયા. હાથી ઘસઘસાટ ઊંઘતો હતો. એવામાં 1, 2, 10, 100, 1000 કેટલાક મકોડા ગાતા ગાતા આવ્યા અને હાથીડા રે હાથીડા, વેર લેવા આવ્યા છીએ, ચટકા ચટકા લાવ્યા છીએ.
એમ ગાતા ગાતા થોડી વારમાં મકોડાઓ આવીને હાથીના શરીરના જુદા જુદા ભાગો પર ગોઠવાઈ ગયા. એક, દો, તીન એમ અવાજ કરતાં જ મકોડાઓ તે હાથીને ડંખ મારવા લાગ્યા. હાથી જાગી ગયો. હાથી કૂદતો જાય, કૂદતો જાય, પૂંછડી હલાવતો જાય, કાન ફફડાવતો જાય અને હુંકાર કરતો જાય, પણ મકોડો સાંભળે જ નહીં. તેઓ તો ડંખ ઉપર ડંખ અને ચટકા મારતા જ જોયે. હાથીભાઈએ મકોડાઓની માફી માંગી, હવે કદી આવી ભૂલ નહીં કરું એની ખાતરી આપી. ત્યારે બધા મકોડાઓ હાથીભાઈના શરીર પરથી ઉતર્યા. હાથી તલાવડી તરફ દોડ્યો, પણ હાથીએ તલાવડીમાં માછલીઓને પણ પરેશાન કરી હતી, એટલે બધી માછલીઓ તેના કાનમાં ગલીપચ કરવા લાગી. હાથી તો કૂદાકૂદ કરે, પણ માછલીઓ હાથીને છોડે નહીં. હાથીએ માછલીઓની પણ માફી માગી ત્યારે માછલીઓ આગી પાછી થઈ ગઈ. આમ મકોડાઓએ અને માછલીઓએ સંપથી હાથીને બરાબર પાઠ ભણાવ્યો. તો મિત્રો, આ હતું ધોરણ 8 ગુજરાતીનું આપણું સોલ્યુશન. આવા જ નવા વીડિયો સાથે આપણે ફરી મળતા રહીશું. આપ સૌએ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.